નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાંઢથી વરાહ સ્વરૂપ આલઅંટી કોવાયા જતા રોડ પર સ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય, જેને લઈને કાયમી માટે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય. વાંઢ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. વાંઢથી વરાહ સ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. વાંઢ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીમાં નોકરી કામ માટે જતા કર્મચારીઓને આ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે.
વાંઢ અને વરાહસ્વરૂપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક જે લોડિંગ ભરેલા ટ્રક હાલે છે તે વાંઢ અને વરાહસ્વરૂપના વસાળાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયેલો છે. તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવા, ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો આવ્યો નથી. તો જેથી કરીને અહીંયા વાંઢ વરાહસ્વરૂપ જવા માટે, અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે, તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે.